નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ખેડૂત મિત્રો, ખૂબ જે છે એ ભગવાને કહેવાય ને આપણી પર ખૂબ દયા કરી અને ખૂબ સારા વરસાદ એ મિત્રો થયા છે. ખેડૂત મિત્રો જે છે એ નવા પાકો અને નવા ઉત્સાહ અને નવા જુસ્સા સાથે એ ખેતીમાં, ખેતી કાર્યોની અંદર એ આગળ વધી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરવી છે એ સરદાર વિસ્તારની. સરદાર વિસ્તાર એટલે મિત્રો આમ તો શાકભાજીનું પીઠું ગણાય. ખૂબ ખેડૂતો જે છે એ પ્રગતિશીલ ખેડૂતો અને કહેવાય કે મહત્તમ ઉત્પાદન ખૂબ મોટા પ્રમાણની અંદર કેવી રીતનું લેવું અને રાજકોટ જિલ્લાની અંદર સૌથી વધારે જે છે એ ખેડૂતો જે છે એ વધારે ઇન્કમ કરતા કોઈ ખેડૂતો હોય તો એ આ સરદાર વિસ્તારના ખેડૂત મિત્રો છે. ત્યારે આજે આ ખેડૂત મિત્રો જે છે એ અહીંયા સરદારની અંદર આટલી બધી કહેવાય કે હરીફાઈના યુગની અંદર કેવી રીતના જે છે એ ખેતીની સાથે એ જોડાયેલા છે અને અહીંયા આ વિસ્તારના ખેડૂતો જે એગ્રો સાથે જે જોડાયેલા જે અમારા યુવાન મિત્રો છે એમની સાથે કેવી રીતનું માર્ગદર્શન મેળવે છે એવી વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરવાના છીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ વિસ્તારની અંદર કેવા કેવા પાકો થાય છે, ખેડૂતો જે છે એ કેવી કેવી મહેનત કરે છે અને એ મહેનતની અંદર જે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે અમે ભલામણ કરીએ છીએ એ પ્રોડક્ટના કેવા ખેડૂતોને રિઝલ્ટ મળ્યા છે એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ અને ત્યારબાદ એ આ વિસ્તારની અંદર જેમનું મોટું નામ છે, આ વિસ્તારની અંદર જે છે એ ખેડૂતોને સારી દવા જોવે, સારી વસ્તુ જોવે અને ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન જોવે તો ચોક્કસ જે છે એ આ વિસ્તારની અંદર આ કૃષ્ણા એન્ટરપ્રાઇઝમાં આવવું પડે છે. તો ભાઈનો જ પરિચય લઈને ત્યારબાદ એ મિત્રો આપણે આગળ વધીએ. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ તુષાર વિરડા છે. હું સરદારમાં છેલ્લા ચાર વર્ષથી એગ્રો ચલાવું. કૃષ્ણા એન્ટરપ્રાઇઝ નામ છે મારી દુકાનનું. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું છન્નું ત્રણ સુડતાલીસ. હવે અમારે પાકોની વાત કરીએ તો શાકભાજી પાકો તમામ થાય છે. તે સિવાય મગફળી, કપાસ, સોયાબીન, બધા જ પ્રકારના ડુંગળી પાક છે આપણે. એના માટે મૂળિયા સાહેબે આપણે જે પ્રોડક્ટ આપી છે એ અત્યારે અમે બધાને વપરાવી છે અને ખૂબ સારા પરિણામ મળે છે આના સાહેબ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો. અહીંયા જે કહેવાય આ પોકેટ એવું છે કે જે શાકભાજીનું પોકેટ અને શાકભાજીની પોકેટનું માત્ર પોકેટ એવું નહીં પણ જે નવી શરૂઆત મલ્સિંગની શરૂઆત થઈ હોય, પ્લાસ્ટિક મલ્સિંગનું જે સૌપ્રથમ જે છે એ શરૂઆત થઈ તો મારો આ વિસ્તાર, ગ્રો કવરની વાત થઈ હોય તો પણ જે છે આ વિસ્તાર, પાળા પદ્ધતિ ઉપરથી જે છે જે ખેડૂત મિત્રો જે ખેતી કરતા થયા તો એ આ વિસ્તાર, મંડપ પદ્ધતિથી જે ખેતી કરે છે એમાં ખાસ કરીને જે છે સોળા છે, કારેલા છે તો એ પણ આ વિસ્તાર.
હા વિસ્તાર બધો વિસ્તાર હા વિસ્તાર.
ત્યારે આ વિસ્તારના ખેડૂત મિત્રો જે છે એ ખેડૂત મિત્રોની કેવી મેન્ટાલિટી છે, ખેડૂત મિત્રો જે છે એ ઓછા જમીનની અંદર વધારે ઉત્પાદન કેવી રીતના લે છે એ અમારા મિત્રોને વાત કરો વીરડાભાઈ.
તો એવી રીતે સાહેબ આપણે સરદારમાં છે ને, આમ જોઈએ તો રાજકોટ જિલ્લામાં બધાથી આગળ છે ખેતીમાં. તમે જોવો તો નવું નવું ટેકનોલોજી ટ્રાય કરવી કે નવી નવી પ્રોડક્ટ ટ્રાય કરવી, ઓછા ખર્ચે કેમ વધુ ઉત્પાદન લાવવું એ અહીંયા જાણે છે બધા. ઓલરેડી ફાર્મર આપણે જાણે છે.
એના માટે સતત નવું નવું જાણતા રહીએ અને અહીંયા આપણે કંઈક ને કંઈક નવું નવું ખેડૂત આપણી પાસે જાણવા આવે. એવી રીતે ખેડૂત અહીંયા બહુ પ્રગતિશીલ ખેડૂત છે આ એ વિસ્તારના. આમ તો
ખેડૂત મિત્રો, અહીંયા જે છે એ આપણે જે વાત કરીને કે ભાઈ જે કાંઈ નવી પ્રોડક્ટ હોય, નવી વાત છે, તો જે હાલનો સમયગાળો આખો એક ચેન્જ થઈ રહ્યો છે. ખેડૂતો જે છે એ પ્રાકૃતિક ખેતી, જૈવિક ખેતી તરફ જે છે આગળ વધી રહ્યા છે. ત્યારે એવા સમયગાળાની અંદર ખેડૂત મિત્રો જે છે એ જે તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ, ખાસ કરીને સ્ટાર પ્રોટેક્ટ, તો સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ખેડૂત મિત્રોને કેવા રિઝલ્ટો રહ્યા અને ખેડૂતો સ્ટાર પ્રોટેક્ટ વિશે શું કહે છે?
સ્ટાર પ્રોટેક્ટ સાહેબ, ખૂબ જ સારા રિઝલ્ટ છે સ્ટાર પ્રોટેક્ટના. આમ તો અમે એક બે વર્ષથી આ પ્રોડક્ટને ખેડૂતોને આપીએ છીએ.
બરાબર છે,
ખેડૂતોને ઓછા ખર્ચમાં બધા જ પ્રકારના બેક્ટેરિયા જો મળતા હોય તો આપણે સ્ટાર પ્રોટેક્ટ, ખર્ચો બચે છે અને રિઝલ્ટ એ ખૂબ સારા મળે.
હમ બરાબર છે, બરાબર છે.
બધા જ પાકમાં હાલે છે. શાકભાજીના તમામ પાક લઈ લ્યો, કપાસ, મગફળી, ડુંગળી, બધા પાકમાં આપણે વપરાવીએ છીએ અને સારું રિઝલ્ટ મળે.
હમ ખાસ કરીને મિત્રો હાલનો સમયગાળો ડુંગળીની અંદર કહેવાય કે ધરું ઉછેરવાનો એટલે કે ધરું નાખવાનો સમયગાળો, અને સાથે સાથે ડુંગળી જે છે એની અંદર ડુંગળીની અંદર કહેવાય કે કહેવાય કે તેનો સુવર્ણ સમય કહીએ કે એવો સમયગાળો છે. તો ડુંગળીના પાકની અંદર ખાસ કરીને મિત્રો ફૂગનાશકોનો ખૂબ ઉપયોગ થતો હોય. ફૂગનાશકો જે છે એ મારી અને ફૂગને મારવી એની જગ્યાએ ફૂગ જ ફૂગને ખાઈ જાય, આ પદ્ધતિથી જે કામ કરતું એટલે આ સ્ટાર પ્રોટેક્ટ. સ્ટાર પ્રોટેક્ટ જે છે એની અંદર તમામ પ્રકારની ફૂગો જેમ કે ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, વર્ટિસિલિયમ, બેસિલિસ થુરેન્સિસ, આ સિવાય જે છે એ એનપીકેના બેક્ટેરિયા, માઇકોરાઇઝા, આ તમામ પ્રકારના જે છે એ આખા બેક્ટેરિયાઓનો આ સમૂહ છે. આની અંદર ત્રણ પ્રકારના જીવાત એટલે કે ત્રણ પ્રકારનું જે છે એ કામ કરે સ્ટાર પ્રોટેક્ટ નાખીએ એટલે. એક તો તમામ પ્રકારની ફૂગોને મારે છે, બીજું એની અંદર જે છે એ બેવરિયા અને બેસિલિસ થુરેન્સિસ આવે એટલે કે ટૂંકમાં જીવાત મારવાની, અને સાથે સાથે એમાં માઇકોરાઇઝા અને એનપીકેના બેક્ટેરિયાઓ તો એ ખાતરનું કામ કરે.
જીવાત
એટલે કે ત્રણ પ્રકારના બેક્ટેરિયા છોડ ફરતું આખું કુદરતી ઝાડો તૈયાર કરે. છોડને જે છે એ ફરતા જે છે કોઈ પણ પ્રકારની ફૂગ કે જીવાત કે મૂળનો વિકાસ જે છે ખૂબ મોટા પ્રમાણમાં એ કરે છે. એક વખત આપી દેવાથી મહિનો દિવસ સુધી એટલે કે ત્રીસ દિવસ સુધી સારામાં સારું અને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. સ્ટાર પ્રોટેક્ટ જે છે એ એક વખત ખેડૂત ઉપયોગ કરે તો એને મહિનો દિવસ સુધી જે છે એના ખેતરની અંદર ફૂગ નહીં લાગે, એનાથી એ નિશ્ચિંત બની જાય. જમીનની અંદર રહેલા તમામ પ્રકારની ફૂગને ગોતી ગોતીને મારવાનું કામ એ આ કરે છે. જો છોડની અંદર ફૂગ જ છોડના મૂળમાં ફૂગ જ ન હોય તો આપોઆપ છોડનો વિકાસ સારો થવાનો, છોડનો વિકાસ સારો થવાનો તો મૂળનો વિકાસ સારો સારો થવાનો છે. હાલના સમયગાળા અંદર જ્યારે ડુંગળીનો પાક હોય કે કોઈ આપણા જે છે કે શાકભાજીના પાકો જ્યારે શરૂ થઈ રહ્યા છે ત્યારે એવા સમયગાળાની અંદર જો આ સ્ટાર પ્રોટેક્ટ અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે આપી દેવામાં આવે તો એ તમામ પ્રકારની ફૂગથી જે છે એ છોડને રક્ષણ આપણે મેળવી શકશું. સાથે સાથે એવી બીજી પ્રોડક્ટ એટલે પ્રોસીડ. આ પ્રોસીડ જે છે એનું કામ એની અંદર ફોલિક એસિડ છે, પ્યોર ફોલિક એની અંદર આપવામાં આવ્યું છે કે જે ડાળની સંખ્યા વધારે, છોડની અંદર જે છે એ ડાળની સંખ્યા વધે તો આપોઆપ જે છે એ ઉત્પાદન વધવાનું છે.
ફોલિક એસિડ જે છે એ એક પંપમાં પચીસ એમ ગ્રામ પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવે તો છોડની અંદર એ છોડની આખી દેહધાર્મિક ક્રિયાઓ, જે એને કહેવાય કે જે આખી જે ફોટો સિન્થેટિક જે આખી ક્રિયાઓ જે છે છોડની અંદર જે એના જે પાનની સંખ્યા છે એ પાનની સાઇઝ વધારે, છોડની જે છે એ ડાળીની સંખ્યા વધે તો આપોઆપ જે છે એ ફૂલની સંખ્યા વધવાની છે. કોઈ છોડ પીળો થઈ જતો હોય, ઠઠુડાઈ ગયો હોય, વધતો ન હોય, છોડ ગમે એવો ન હોય તો પ્રોસીડ એક પંપમાં નાખી દે એટલે એ પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરે એટલે છોડને સારામાં સારું રિઝલ્ટ એ એમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હાલના સમયગાળા અંદર ડુંગળીના પાકની અંદર, શાકભાજીના પાકની અંદર સ્ટાર પ્રોટેક્ટ અને પ્રોસીડ એનો ઉપયોગ કરી શકે. સાથે સાથે એ ખેડૂત મિત્રો, હાલ આપણે જે વાત કરીએ કપાસના પાકની અંદર, શાકભાજીના પાકોની અંદર, ડુંગળીના પાકોની અંદર, તો ફાલ ફૂલનું પણ ખૂબ એટલું જ મહત્વ રહેલું છે. ફાલ ફૂલ જે છે એ વધે એના માટે થઈ અને વરદાન એની જે છે એ ભલામણ આપણે કરવામાં આવે છે. વરદાનની અંદર બાર પ્રકારના એમિનો એસિડ જે છે એ એડ કરવામાં આવ્યા અને એ સંપૂર્ણ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલા છે કે આનો ઉપયોગ જે છે કરવાથી, વરદાનનો ઉપયોગ કરવાથી છોડની અંદર દસથી માંડી અને પચીસ ટકા સુધીનું ઉત્પાદન વધારી શકાય. આનું કામ મુખ્ય ત્રણ કામ છે. એક તો ફૂલની સંખ્યા વધારવી, બીજું ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરવું અને ત્રીજું ફળને ખરતું અટકાવવું. આ ત્રણ કામ જે છે એ આનું છે. છસો રૂપિયાનું પાંચસો એમએલ આવે. એક પંપની અંદર ત્રીસ એમએલ આપણે નાખવાનું છે, પચીસથી પચીસ એમએલ નાખવાનું. હવે પચીસ એમએલ નાખીએ એટલે વીસ પંપ થવાના છે, ત્રીસ રૂપિયાનો પંપ થવાનો છે. વીઘે ત્રણ પંપ કરીએ તો ખર્ચો કેટલો થયો? નેવું રૂપિયા. બે વખત ભલામણ છે છંટકાવ કરવાની, એકસો ને એંસી રૂપિયાનો ખર્ચો થાય. હવે એકસો એંસી રૂપિયાની સામે અઢારસો રૂપિયા કરતાં પણ વધારે જે છે એનો બેનિફિટ આપણે એમાં જોવા મળશે. જે કોઈ ખેડૂતોને આની અંદર આ છંટકાવ કર્યા પછી એની અંદર ફૂલફાલની અંદર, વૃદ્ધિ વિકાસની અંદર, એના ફળની અંદર, સાઈઝની અંદર ખરવામાં જો ફેરફાર ન દેખાય તો તોડેલું ડબલું પાછું, એવું આ કંપની જવાબદારી લે છે. તો મિત્રો, આ ત્રીસ રૂપિયાનો પંપ થાય છે અને ખૂબ લાંબા સમય સુધી રિઝલ્ટ આપને મળી શકાય છે. સાથે સાથે એવું જ એક ટોનિક, જેવી રીતે માણસ જે છે એ ભાદરવો મહિનો હોય, બીમાર પડી જાય એટલે સીધા દવાખાને જાય, દવાખાને જાય એટલે બાટલો ચડાવે અને બાટલો ચડાવે એટલે પાછો બીજે દિવસે કામ કરતો થાય. એમ રીતે છોડની અંદર જે છે એ આખી જે કહેવાય કે જે સ્ટ્રેસ અનુભવતા હોય, જે વધારે તડકો પડે, વધારે ઠંડી પડે, વધારે મેઘરવો પડે, એવા સમયગાળાની અંદર અઢી વીઘાની અંદર એક લીટર પાણી સાથે જમીનમાં આપી દે તો છોડનો સંપૂર્ણ વિકાસ થશે. મૂળનો વિકાસ થતો ન હોય તો મૂળનો વિકાસ થાય, છોડનો વિકાસ ન થતો તો છોડનો વિકાસ થાય. છોડનો જે છે એ આખો સર્વાંગી વિકાસ કરવાનું કામ એટલે કે જીવો સાડો ફ્લોઈ જીગરી, જીગરી એટલે ખેડૂતોનો હાસો ભાઈબંધ, મિત્ર, દોસ્ત, જે તમે ગણો હોય. એક પંપમાં પચાસ એમએલ નાખીને કોઈ પણ દવા છાંટતા હોય એ પછી જે છે એ તમે ફૂગનાશક છાંટતા હોય, જંતુનાશક છાંટતા હોય, એની સાથે મિક્સ કરીને તમે છંટકાવ કરો, આંખે દેખાય એવું રિઝલ્ટ તમને ન દેખાય તો આ છસો રૂપિયાનું રિઝલ્ટ જે છે તમને ન દેખાણું તો સામે તમને જે છે એ પૈસા પરત લઈ જવાની જવાબદારી સાથે આ કંપની કહે છે. એટલે ખેડૂત મિત્રો જે છે આ જીગરીનો ઉપયોગ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે અને ખેડૂતો કરતા રહેલા છે. તો આ હતી વાત આ જીગરીની, પ્રોસીડ, વરદાન અને આપણા સ્ટાર પ્રોટેક્ટની. ખેડૂત મિત્રો, સ્ટાર આ જે તુલસી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા જે ભલામણ કરવામાં આવેલી તમામ પ્રોડક્ટ એ અહીંયા એગ્રો સ્ટારની આમ તો દુકાન જે છે એ ગણવામાં આવે છે, પણ એનું કૃષ્ણા એન્ટરપ્રાઇઝથી જે છે એ સરદારની અંદર કયા વિસ્તારમાં આવેલી છે?
કૃષ્ણા એન્ટરપ્રાઇઝ સરદારમાં આપણે રાજકોટ ભાવનગર હાઈવે પર છે, મારુતિ સુઝુકીના શોરૂમની બાજુમાં.
બરાબર. આની અંદર જે છે મિત્રો તમે સંપર્ક કરી અને આ વિસ્તારના ખેડૂત મિત્રો જે છે એ આનો સંપર્ક કરી, જે ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ જે છે એ કમેન્ટ કરી અને એમને જણાવે. કોઈ પણ ખેડૂતોને કોઈ પણ ખેતીને લગતું માર્ગદર્શનની જરૂર હોય તો વીડાભાઈ આપનો મોબાઈલ નંબર આપો, જેથી કરીને મારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું છન્નું ત્રણ સુડતાલીસ.
આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. કિસાન સફરનો હેલ્પ આપણો જે હેલ્પલાઇન નંબર જે છે એ તમને અમારો આપી દઈએ તો નેવું બે એકત્રીસ નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી આ તુલસી એગ્રો એન્ટરપ્રાઇઝનો હેલ્પલાઇન નંબર છે કે એનાથી જે છે એ તમારા વિસ્તારની અંદર ક્યાં કેવી રીતનું મળશે એની પણ તમને માહિતી મળી જશે. વિડાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.